જામનગરના યુવાધનનો મત જાણ્યો. હવે વાત કરીએ રાજકોટની. રાજકોટમાં યુવતીઓ સાથે ગુજરાત ફર્સ્ટની ટીમે સંવાદ કર્યો. લોકસભાની ચૂંટણી પૂર્વે રાજકોટમાં યુવતીઓ શું માની રહી છે? મહિલા સશક્તિકરણનો મુદ્દો હોય કે પછી ઉમેદવારની લાયકાત, શિક્ષણ, ટેકનોલોજી, આ તમામ મુદ્દાઓને લઈને, ઉપરાંત બેરોજગારી અને ગરીબી, આ બધા મુદ્દાને લઈને યુવતીઓનો શું મત છે જાણીએ.
ભારત એ વિશ્વની સૌથી મોટી લોકશાહી છે ને આ મોટી લોક ભારત એ વિશ્વની સૌથી મોટી લોકશાહી છે ને આ મોટી લોકશાહીનો સૌથી મહત્વનો અને સૌથી મોટો પર્વ એટલે લોકસભાની ચૂંટણી. લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે. સાત તારીખે લગભગ એક મહિના જેવો સમય છે કે જ્યારે ભારતની અંદર અને એમાં પણ ગુજરાત રાજ્યની અંદર લોકસભાની ચૂંટણીનું મતદાન થવાનું છે, ત્યારે મતદાનની અંદર યુવા જે બહેનો છે તે શું માનીને શું મુદ્દાઓને લઈને મતદાન કરવા જશે, આપણે એમની સાથે પણ વાત કરીશું. આપ કેટલામી વખત મતદાન કરવાના છો?
બીજી વખત.
કયા મુદ્દાઓ છે તમે ધ્યાનમાં રાખશો જ્યારે મતદાન કરવા જાશો?
જો મુદ્દા જોવા જઈએ ને તો સૌથી પહેલાં તો શિક્ષણનો મુદ્દો અત્યારે બહુ મોખરે જોવા મળે છે કે વિદ્યાર્થીઓને છે ને વ્યાવસાયિક શિક્ષણ મળવું ને એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, અને સાથે સાથે માનસિક આપણી જે કંઈ પણ છે ને બીમારી એને લગતી પણ છે ને કોઈ પણ હોય ને તો એવા કાર્યક્રમો રચવા જોઈએ. તો આ બે વસ્તુ છે ને એના ઉપર વધુ ભાર આપે ને તો સરકાર એ કાર્ય કરે એ ઉપર વધુ ભાર આપે, અને બેરોજગારી છે એના ઉપર વધુ ભાર આપે ને એ મુદ્દાને લઈને આગળ હું મત આપવાની છું.
તમે જ્યારે મતદાન કરવા જશો, નેતાઓ હોય છે, આપણે અહીંયા ઘણા બધા નેતા હોય છે, સારા હોય છે, ખરાબ હોય છે, કેવા નેતાને તમે પસંદ કરશો?
હું બીજી વાર મતદાન કરવા જાઉં છું. મારા મતે કે જે શિક્ષણમાં વિકાસ કરી શકે, ગરીબી, બેરોજગારી એ બધામાં વિકાસ કરી શકે ને એવા છે તે નેતા આવવા જોઈએ. અને હું મત દેવા જાઉં તો કોઈ લિંગ ભેદ, જાતિ ભેદ એવો કોઈ પણ પ્રકારનો ભેદ નહીં રાખું. ખાસ કરીને જે અત્યારે શિક્ષણ ટેકનોલોજીમાં વિકાસ થાય છે એ પ્રકારે મતદાન કરીશ.
ઘણા બધા લોકો અત્યારે વાકેફ પર છે. વિદેશ નીતિ ખૂબ મહત્વની હોય છે, કેમ કે બીજા દેશ સાથે ભારતના સંબંધ કેવા છે એના આધારે આપણા દેશનું ભવિષ્ય નક્કી થાય છે. આવી બધી વસ્તુ છે તેને આપ કઈ રીતના જુઓ છો?
આપણે જોઈએ છીએ કે અત્યારે જે છે પશ્ચિમી સંસ્કૃતિને વધુ અપનાવવામાં આવે છે. ભારત દેશ કે લોકો છે કે પોતે પશ્ચિમી સંસ્કૃતિ કે ઇંગ્લિશને વધુ મહત્વ આપે છે. તો શિક્ષણ નીતિમાં જે અત્યારે મુદ્દો ચાલ્યો છે કે આપણી જે બે હજાર વીસની જે શિક્ષણ નીતિ છે તેમાં જે પ્રાદેશિક ભાષા છે એને વધારે મહત્વ આપવામાં આવ્યું છે. તો એ આપણા દેશ માટે સારું છે કે બાળક જે છે એ એમાં વધારે પ્રગતિ કરે.
આપ કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આ વખતે મતદાન કરવાના છો?
આ વખતે પહેલાં તો હું એવું જોઈશ કે જે આ નેતા છે એનું સ્ટડી લેવલ કેટલું છે, નેતા કેટલું ભણેલા છે, એના વિશે હું પહેલાં જોઈશ અને પછી હું મતદાન કરવા જઈશ. ત્યારબાદ જ હું મત કરીશ.
ખૂબ જ સરસ વાત કરી. આપ યુવાન છો અને શિક્ષિત પણ છો.
કયા એવા મુદ્દાઓ હોય છે કે જે ચૂંટણીની અંદર તમને સીધા ઇફેક્ટ કરતા હોય છે?
આપણે અત્યારે ચૂંટણીની અંદર જોવા જઈએ તો બધાય મતદાર કેવી રીતે કરતો હોય કે અત્યારના જે કરંટ ઓફ કરંટ સિચ્યુએશન છે કે આપણે જોવા ભારતની અંદર ગરીબી વધારે જોવા મળે છે, કે જે પણ કંઈ જે શિક્ષિત યુવાનો છે ને ક્યાંક ને ક્યાંક નોકરી બાબતે તક નથી મળતી, તો કે એના ઉપર જો વધારે ફોકસ કરવામાં આવે અને જે પણ કાંઈ અત્યારે એજ્યુકેશન રિલેટેડ છે, બિઝનેસ રિલેટેડ છે, અત્યારે પહેલાં જ આપણે વાત કરી કે જે વિદેશી સંસ્કૃતિ લોકો અપનાવતા થયા છે ને ક્યાંક ને ક્યાંક ભારત પોતાની સંસ્કૃતિને અપનાવે તો એ વધુ સારું છે.
આપ કેટલામી વખત મતદાન કરવાના છો?
હું બીજી વખત મતદાન મતદાન કરવાની છું.
કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખવાના છો?
વધારે પડતું તો શિક્ષણને મહત્વ આપવાની છું કે ગવર્મેન્ટ જે અત્યારે પરીક્ષાઓ લેવાય છે, જેમાં જ્ઞાન સહાયકની ભરતી થઈ, એવા શિક્ષકોની બદલે કાયમી શિક્ષકોની ભરતી કરવી જોઈએ અને સરકારી પરીક્ષાને વધારે મહત્વ આપવું જોઈએ.
વુમન એમ્પાવરમેન્ટની જ્યારે વાતો થતી હોય છે ત્યારે વુમન એમ્પાવરમેન્ટ ખરેખર દેશની અંદર થઈ રહ્યું છે કે નહીં, કઈ દિશામાં થઈ રહ્યું છે, બહેનો છે કયા દિશામાં પોતાનું મતદાન કરવા જઈ રહ્યું છે, કયા મુદ્દાઓને ધ્યાનમાં લઈને મતદાન કરવા જઈ રહ્યું છે તે ખૂબ જ મહત્વના પરિબળો છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.